અમે ડેનિશભાઈ અને મારા મિત્ર જસપાલસિંહ છે કે દિયોદરથી આવ્યા છીએ. હવે નજીક આવી જાવ એટલે અવાજ આવે. કેવા આપણે પર્પઝથી જે કાંઈ તમે વાત કરીને મને બહુ આનંદ થયો એ વાત જાણી. કાંઈ થોડું જે ત્યાંથી આવ્યા છીએ તો એમને શું લાભ થયો તમારા કંઈ કહેવાથી, મેં એવું તમારા દ્વારા સાંભળેલું.
શનિ મહારાજનું શનિ મહારાજનું અહીંયા બહુ પ્રાચીન સ્થળ છે અને જેમ આપણે શનિ સિંગનાપુર છે મહારાષ્ટ્રની અંદર, એવી જ અહીંયા શિલા બિરાજમાન છે.
હા હા
અને કોઈને પણ જે સાડા સાતીનો જે તબક્કો હોય એના માટે કરીને વિશેષ દર્શન બહુ ફળદાયક નીવડે છે અને બહુ લાભકારી છે.
હા
એના માટે કરીને વિશેષ શનિ મહારાજના દર શનિવારે દર્શન કરવા જોઈએ અને સાથે સાથે તલનું તેલ પણ એમને અર્પણ કરવું જોઈએ.
સરસવનું તેલ.
અને હા
તલનું.
સરસો.
સરસો, હા. અને તમે શું પ્રાર્થના કરેલી બાપુ વિશે?
હા, અમારા ખાસ મિત્ર છે જસપાલસિંહજી વાઘેલા, દિયોદરના વતની છે.
હા હા હા
એટલે એમને ત્રણ ચાર મહિના પહેલા મેં અગાઉ કહ્યું હતું, મેં કીધું આપણે સાથે જઈએ દર્શન કરવા માટે, યોગાનો યોગ.
હમ હમ
અને આજે એ સમય આવી ગયો અને આજે અમે સ સાથે અમે મિત્રો વર્ગ સાથે અમે દર્શન કરવા માટે, હા, એમની સાથે એમના લાભાર્થે અમે સહપરિવાર અહીંયા પધાર્યા દર્શન માટે.
એમના જ ખર્ચે આમ તો કે. તમને કેવું લાગ્યું દાદા વિશે? જે
અમને આવું ડેનિશભાઈએ ચાર પાંચ ચાર પાંચ મહિના પહેલી વાત કરી કે આપણે એવું શનિદેવનું છે તો એક દિવસ આપણે ત્યાં જશું ડભોઈ દર્શન કરવા.
હા
એક દિવસ કાલે એવું જોગ બન્યો કે આપણે કાલે શનિવાર છે તો જઈ આવીએ. તો હું વિચાર, મેં કામ તો ઘણા છે, પણ તમે હકમ થયો છે તો આપણે કામ છોડીને ત્યાં દર્શન કરી આવવાના.
હા હા એટલે એમ જેને લાભ તમે કાંઈ પાડ્યો?
લા હા, એનો કહેવાથી આપણે જ્યારે વાત કરી કે આવી રીતે આપણે, પણ એનો આપણને મહિનાથી લાભ ઘણો એવો મળ્યો છે શનિદેવના દર્શન કરવાથી.
હા, તો શનિદેવ દાદાને ચરણો વંદન કરીએ કે દાદા
આ જી.
જી.
સૌની ચડતી રાખજે.
હા.
આટલા દૂરથી માણસ શ્રદ્ધા લઈને આવ્યો હોય તો એનો ફળ આપો એવી પ્રાર્થના સાથે જય હિન્દ.